Surat શહેરમાં દારૂ અને જુગારના અડ્ડાઓ પર સ્થાનિક પોલીસ રહેમ નજર કરતી હોય ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ આવા અડ્ડાઓને ઝડપી પાડે છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મહિધરપુરા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડી ચારને લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યા છે. સુરતમાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે મહિધરપુરાની હદમાં ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મહિધરપુરા પોલીસ મથકની હદમાં જીઆઈડીસી વિસ્તારમાં આવેલા અંબિકા પાન સેન્ટર ખાતે દરોડા પાડી ત્યાંથી વિદેશી દારૂના જથ્થા, રોકડા રૂપિયા, બે મોપેડ સહિત એક લાખ ચોત્રીસ હજારથી વધુની મત્તા સાથે બુટલેગર સોની દિલીપ ભાદોરિયા, દીપેશ અમરસિંહ ગોટી, જિગ્નેશ પુનાભાઈ ચોવટિયા અને જિગ્નેશ નાગેન્દ્ર પ્રતાપસિંહને ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂનો અડ્ડો ચલાવનાર લાલજી ઉર્ફે લાલો હીરા સુમરા, તેનો ભાગીદાર હરીશ હીરાભાઈ સુમરા તથા સંજય ઠાકોર અને મંજુ રાઠોડને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. Bureau report, G twenty news.